rajkot મહાનગરપાલિકામાં અત્યારે ભારતીય જનતા પાર્ટીનું કુશાસન છે એવું રાજકોટની પ્રજા માની રહી છે. મોન્સૂનની કામગીરીમાં માત્ર નાટક કરીને લોકોના પૈસાને કઈ રીતે ઓળવી જવા એ જ સત્તાધીશોનો મુખ્ય ધ્યેય છે. ભ્રષ્ટાચારમાં ડૂબેલી ભારતીય જનતા પાર્ટીની મહાનગરપાલિકાની સરકારમાં આજે સમગ્ર રાજકોટમાં અલગ અલગ વિસ્તારોની અંદર જે રોડ કામ થાય છે એમાં માત્ર ને માત્ર ભ્રષ્ટાચારથી ખદબદી રહ્યું છે. કારણ કે વરસાદી સિઝનની અંદર પણ વરસાદ આવતો હોય ત્યારે પણ ડામર રોડ કરવામાં આવી રહ્યો છે. કારણ કે એ લોકોએ જવાબ ના આપવો પડે કેટલો ડામર કર્યો અને કેટલો ન કર્યો, કારણ કે વરસાદ આવે છે એટલે ધોવાણ થવાનું છે. પણ જે કોન્ટ્રાક્ટરો છે એની મિલીભગત છે રાજકોટ મહાનગરપાલિકાના સત્તાધીશો સાથે, માત્ર ભ્રષ્ટાચારથી આ કામ થઈ રહ્યું છે. એટલા માટે આવનારા દિવસોની અંદર જે લોકોને હાલાકી પડે છે એના માટે કોંગ્રેસ તત્પર છે અને આવનારા દિવસોમાં મેયર અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનને જે ભ્રષ્ટાચાર જે લોકો કરી રહ્યા છે એને રોકવાનું કામ મ્યુનિસિપલ કમિશનરે કરવાનું છે અને લોકોની સુખાકારી માટે જે સ્થાનિક સ્વરાજની સંસ્થા કહી શકાય એ જો આવા કોન્ટ્રાક્ટરોને કામ આવનારા દિવસોમાં આપશે તો રાજકોટની જનતા હેરાન પરેશાન થશે. આજે અલગ અલગ વિસ્તારોની અંદરથી ફરિયાદો આવે છે, ક્યાંક સ્પીડ બ્રેકરો હોઈ જાય છે, ક્યાંક આખે આખા રોડ ધોવાઈ જાય છે. જાણે કે રાજકોટ શહેરમાં નહીં, બિહારમાં આપ વસતા હો કે બિહારની અંદર એક પુલનું નિર્માણ થવા જઈ રહ્યું હોય અને એ નિર્માણ માટે ટેન્ડર પ્રક્રિયા થાય, પણ છ મહિના પછી ત્યાં જોવામાં જાય તો ત્યાં બ્રિજ હોતો જ નથી. એવી જ રીતે રાજકોટ મહાનગરપાલિકાની અંદર રોડ રસ્તાના કામોના ટેન્ડર મંજૂર થાય છે, પણ મહિના દિવસ પછી ત્યાં જાઓ તો ત્યાં કોઈ જાતનો ડામર અથવા કોઈ પણ જાતનો માટીનો કામનો જે રોડ હોય છે એ હોતો નથી. આવી ફરિયાદો વ્યાપક મળી છે જનતાની. આવનારા દિવસોમાં કોંગ્રેસ પણ આના માટે જે લોકોને સુવિધા મળે એના માટે કોંગ્રેસ કટિબદ્ધ છે. એના માટે આગામી દિવસોમાં કાર્યક્રમો પણ અમે આપશું.
લક્ષ્મીનગરની વાત કરીએ તો જે વોર્ડ નંબર આઠ છે, ત્યાં ચાર દિવસ પહેલા રોડ.
અને આંગળીના ટેરવે રોડ રોડ આંગળીના ટેરવે મહિલાઓના વિડીયો આવ્યા છે.
પક્ષી હાથમાં આવી જાય.
ખાસ તો જે લોકોએ, આમ જનતાએ જે વિડીયો ઇલેક્ટ્રિક મીડિયાના માધ્યમથી ગઈકાલે મેં પણ જોયા, આજે પણ જોયા, વોર્ડ નંબર આઠ અને વોર્ડ નંબર દસમાં હું એ જ વાત કરી રહ્યો છું કે વરસાદમાં આજે સામાન્ય બાળકને પણ ખબર પડે, સામાન્ય પ્રાથમિકમાં ભણતો દીકરો દીકરી હોય એને પણ ખબર પડે કે વરસાદની અંદર ડામર ન થઈ શકે. આ એટલા માટે ડામર કરવામાં આવે છે વરસાદમાં, જે કોન્ટ્રાક્ટ મળ્યો છે, જેટલું કામ કરવાનું છે એ વરસાદની સિઝનમાં એટલું કામ કરી અને ઉપર ત્યાં પહોંચાડી દે. જે ગુણવત્તાવાળું કામ છે એ ચકાસણી માટે જે મહાનગરપાલિકાના અધિકારીઓ નીમવામાં આવ્યા છે એ ડોકાતા નથી. માત્ર મિલીભગત છે કે આટલું આટલું કામ અમે પૂર્ણ કર્યું છે, જે એ હાથેથી ઉકળી એટલા માટે જાય છે કે એની ગુણવત્તા નબળી છે અને એ મહાનગરપાલિકાના સત્તાધીશોને ખબર છે. કારણ કે જો એને ખબર હોય ને એ સારું કામ કરાવે તો જે એને પૈસા મળવાના છે જે સત્તાધીશો જે કોઈ લે છે ભારતીય જનતા પાર્ટીના, એને એ પૈસા નહીં મળે, એટલે મિલીભગત ત્યાં કામ કરી રહ્યું છે. હું આપના માધ્યમથી કહેવા માંગુ છું કે રાજકોટની જનતાને રાજકોટ મહાનગરપાલિકામાં જે કુશાસન છે એને સુશાસનમાં ફેરવવા માટે તૈયાર રહે. કોંગ્રેસ કટિબદ્ધ છે. લોકોની સુવિધાને પાયાવિહોણી જે ભારતીય જનતા પાર્ટીએ કરી છે, સમગ્ર સુવિધા રાજકોટની અંદર લોકોને મળે એ મુખ્ય ધ્યેય અમારો રહેશે.